ભેંસું કે ગાય હોય એ ખાઈ જાય છે, કોઈ જાતનું રાડા કાઢતા ને એ મોટો ફાયદો થાય છે. ને તો મિત્રો, આ ખડ છે ને એ 2 કે 2.5 મહિનાની અંદર તૈયાર થઈ જાય છે. ને આનો વાઢ કેટલા 2-3 વર્ષ સુધી આપણે ચારાનો ઉપયોગ કરી શકીએ છીએ ભેંસું અને ગાયો માટે. તો જો મિત્રો, આમ કંઈક આ હેડીની રીતે સોંપવાનું આવે છે ને એમ જ ખડ આવું થઈ જાય છે. તો મિત્રો, આ નેપિયર ઘાસ છે ને એને બે પ્રકાર આવે છે. એક છે લાળુવાળું નેપિયર ઘાસ આવે ને એક લાળુ વગીરનું. અત્યારે આ આપણે નેપિયર ઘાસની વાત કરી છે ને એ લાળુ વગીરનું છે. શક્તિ હોય છે આ ખડમાં. આ ખડ છે ને એ 2-3 દીમાં જો આમ આવું કોળી જાય છે, સારું આમ ફાલ પકડી લે છે ને ઊંચાઈ લઈ લે છે. મસ્ત એમ કહેવાય ને કે ઘાસચારો આપણે ગાયો ભેંસો માટે તૈયાર થઈ જાય છે. ને એમાં તમે ખાતર નાખી શકો છો અને દેશી ખાતરનો છંટકાવ પણ કરી શકો છો, જેથી આ ખડને વધવા માટે ખૂબ એમ કહેવાય ને કે સારું પડે છે, જેથી ઊંચાઈ સારી આવે છે ને બહુ જોરદાર ઘાસચારો થઈ જાય છે ગાયો ભેંસો માટે.